આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં.
નમસ્કાર. કચ્છ જા વાવડ જે હિન અંક में આજો સ્વાગત આય, જિન में આઉં આલા કરે ખણી આયો અહિયાં આખે અઠવાડિયે જા મહત્વ જા સમાચાર. આઉં અહિયાં પરેશ મારું. અજ જે અંક में કોરો ખાસ આય તે વિશે ગાલ કર્યું. કચ્છી નए વરે આષાઢી બીજ જો ભુજ में ફેરી પાછો ચાલુ થીંદો કચ્છ કાર્નિવલ. કચ્છ जी हिकिड़ो सौ છાસઠ ગ્રામ પંચાયત जी સામાન્ય અને બસો એકતાલીસ ગ્રામ પંચાયત जी પેટા મિલીને ચારસો સત ગ્રામ પંચાયત में સરપંચ અને સભ્ય બનેલા ફોર્મ ભરાણા. અજ ફોર્મ जी થઈ રહી है ચકાસણી. હબાઈ ગામ में વાઘેશ્વરી માતાજી જે મંદિર में સાતસો વર્ષ જૂની પરંપરા અજ પણ આય અકબંધ. ભીમ અગિયારસ જો પવિત્ર કુંડ जी સફાઈ કરે में આવઈ. વેકેશન પૂરો થીંદા જ કચ્છ સહિત રાજ્ય जी સ્કૂલું વિદ્યાર્થીએથી ગજે ઉઠાયું. વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન હેઠળ કચ્છ में કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ભુજ તરફથી ખેડૂતો કે ડે में અચે રહી આય ખરીફ સિઝન પહેલા ખેતી में સંભાળ जी માહિતી. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન જે સમર્થન में દીનદયાલ પોર્ટ ઓથોરિટી તરફથી ત્રેસો ચોત્રીસ ક્ષય રોગ જે દર્દીએ કે ડે में અચીંદી પોષણ કીટ. કચ્છી સાહિત્ય કલા સંઘ जी કારોબારી બેઠક મિલી. કચ્છી ભાષા जी જાણ સુજાણ પરીક્ષા જે આયોજન વિશે કરે में આવી ચર્ચા. ભુજ જે હમીરસર તરા જે કિનારે તે ફરી પાછો કચ્છ जी સંસ્કૃતિ અને કલા ગુંજે ઉઠતી. વરે બે હજાર તેરહ જો બંધ થીંદલ કચ્છ કાર્નિવલ ફરી પાછો હિન અષાઢી બીજ કચ્છી નવે વરે જો ચાલુ થઈ વરો આય. સાંસદ કચ્છ કાર્નિવલ બે હજાર પંજી નામથી હી કાર્નિવલ કરે में અચીંદો. હિન કાર્નિવલ જા આયોજક એડા કચ્છ જા સાંસદ વિનોદભાઈ ચાવડા માહિતી ॾींदा ચયો કે થોડાક ॾींहं પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભુજ जी સભા में કચ્છીએ કે આષાઢી બીજ जी શુભેચ્છા ॾिनो. हिन લાગણી કે ધ્યાન में ઘિનીને સાંસદ કચ્છ કાર્નિવલ કરે જો નક્કી કરે में આયો. કચ્છ કાર્નિવલ में કચ્છ जी કલા સંસ્કૃતિ રજૂ કરીંદલ પંજાહ જેટલી ટેબલો હૂંદિયું. હિન કાર્નિવલ में ભાગ ઘિનદલ મેળી કૃતિ કે પાંચ હજાર પ્રોત્સાહન રૂપે ડે में અચીંદા. પહેલી વિજેતા કૃતિ કે એકાવન હજાર ઇનામ ડે में અચીંદો. કચ્છ કાર્નિવલ વિશે કચ્છ જા સાંસદ વિનોદભાઈ ચાવડા માહિતી ॾींदा हिन પ્રમાણે ચયો.
નમસ્કાર. અષાઢી બીજ એટલે કચ્છી નવું વરે અને કચ્છી નવા વરે में અસાં हिकिड़ो પ્રયત્ન કરી રહ્યા આહિयूं.
સાંસદ કચ્છ કાર્નિવલ જંહિંજો અॼु અસાં પ્રારંભ કયો आहे, पंद्रहं તારીખ સુધી જો રજિસ્ટ્રેશન થીંદો। पंजाह थी વધારે ટેબલો हुन में ભાગ ॾींदा। जॾहिं કચ્છી નવું વરે आहे તॾહિં કચ્છ जा મળે માण्हू पंहिंजी जेको संસ્કૃતિ आहे કચ્છી, पंहिंजी रीत बात आहे અને એની જે માધ્યમ સે પાણ हिकिड़ो સॼો અલગ જ પ્રકાર જો हिकिड़ो उत्सव जी ઉજવણી પાણ કરેલા જઈ રહ્યા આહિयूं। पंहिंजा દેશ जा વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ જॾહિં पंहिंजा રાજ્ય जा મુખ્યમંત્રી હુઆ તॾહિં બે હજાર પાંચથી બે હજાર તેરહં સુધી કચ્છ કાર્નિવલ થીંદો हो। એની जी પ્રેરણા સે ફરી એકવાર અસાં ઇનખે જીવંત કરીને આગામી સમય में અષાઢી બીજ જો અસાં કચ્છ કાર્નિવલ કરીંદાસીં।
કચ્છી નવો વરે આષાઢી બીજ સત્યાવીસ જૂન જો સાંજ જો છ વાગે ખેંગાર બાગથી કાર્નિવલ ચાલુ થીંદો અને લેકવ્યુ હોટલ હેઠે કૃતિ પિણ પ્રદર્શન કેંદી. કચ્છ में ચૂંટણી જો માહોલ જામ્યો आहे. કચ્છ जी हिकिड़ो सौ છાસઠ ગ્રામ પંચાયત जी સામાન્ય અને બસો એકતાલીસ ગ્રામ પંચાયત जी પેટા મિલીને ચારસો સત ગ્રામ પંચાયત લા કરે બાવીસ જૂન જો મતદાન કરે में અચીંદો. ગઈકાલ જો ઉમેદવારી ફોર્મ ભરે જે છેલ્લી ॾींहुं ચૂંટણી લડેલા કરે દાવેદારે જો જિલ્લે जी તાલુકા પંચાયત में જમાવડો નેરલા મિલ્યો हो. અજ હિની મિડી ફોર્મ जी ચકાસણી થઈ રહી आहे. બુધવાર જો ફોર્મ પાછા ખેંચે જો છેલ્લો ॾींहुं आहे. इन પુઠિયાં ઉમેદવાર કેટલા ચૂંટણી જંગ में લડતા તે વિશે જો ચોક્કસ આંકડો ખબર પઈ વેંદી. જિલ્લે में સૌથી વધુ પાસઠ ગ્રામ પંચાયત जी સામાન્ય અને આડત્રીસ ગ્રામ પંચાયત जी પેટા ચૂંટણી ભુજ में થઈ રહી आहे. ભુજ में સરપંચ બનલા કરે हिकिड़ो सौ છ અને સભ્ય બનલા કરે પાંચસો બો દાવેદાર પિંજી દાવેદારી નોંધાયો આયો. અબડાસા તાલુકે जी છ ગ્રામ પંચાયત जी સામાન્ય ચૂંટણી में સરપંચ પદલા કરે અગિયાર અને સભ્ય પદલા કરે અઠ્ઠાવન ફોર્મ ભરાણા આહિનિ. નખત્રાણા તાલુકે जी ॻाल्हि કરિયું त हिन તાલુકે में તેરહં સામાન્ય અને સાડત્રીસ પેટા ચૂંટણી લા કરે ફોર્મ ભરાણા આહિનિ. અંજાર તાલુકે जी पंजी ગ્રામ પંચાયત जी ચૂંટણી લા કરે ચારસો સત ફોર્મ ભરાણા હુઆ, જંહિંમેં છ ગ્રામ પંચાયત બિનહરીફ વરાણિયું આહિનિ. માંડવી તાલુકે जी ઓગણસઠ ગ્રામ પંચાયત में સરપંચ પદ લા કરે તેતાલીસ અને સદસ્ય લા કરે બસો ત્રીસ ઉમેદવાર ફોર્મ ભર્યો આયો. પૂર્વ કચ્છ જે રાપર તાલુકે जी ॻाल्हि કરિયું त हिन તાલુકે जी ઓગણત્રીસ ગ્રામ પંચાયત में સરપંચ બનેલા કરે हिकिड़ो સौ हिकिड़ो અને સભ્ય બનેલા કરે ચારસો એકાણું ફોર્મ ભરાણા આહિનિ. ભચાઉ તાલુકે जी આઠ ગ્રામ પંચાયત में ચૂંટણી થીંદી, જંહિંમેં સરપંચ લા કરે ત્રીસ અને સભ્ય લા કરે हिकिड़ो સौ ત્રેવીહ ઉમેદવાર ફોર્મ ભર્યો આયો. હિન તાલુકે जी વિજપાસર ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર થઈ વઈ आहे. ઔદ્યોગિક તાલુકો અहिड़ो મુંદ્રે તાલુકે जी છવ્વીહ ગ્રામ પંચાયત में સરપંચ પદ લા કરે બાણું ફોર્મ અને સભ્ય બનેલા કરે ચારસો ચોત્રીસ ફોર્મ ઉમેદવાર ભર્યો આયો. કચ્છ જે છેવાડે તાલુકે લખપત में સરપંચ પદ લા કરે બારહં અને સભ્ય પદ લા કરે અઠ્ઠાવન જણ મેદાન में ઉતર્યા આહિનિ. ગ્રામ પંચાયત में ચૂંટણી લડેલા કરે ફોર્મ ભરે जी મુદત પૂરી થઈ વઈ आहे. અજ ફોર્મ जी ચકાસણી ચાલુ आहे.
ભુજથી પંજી કિલોમીટર જે અંતર તે અચીંદલ હબાઈ ગામે વાઘેશ્વરી માતાજી જે મંદિર में સતસોથી વધુ વરે जी जेको જળ સ્ત્રોત जी જાળવણી जी પરંપરા હલે રહી आहे, ई અજ પણ ચાલુ आहे। ભીમ અગિયારસ જે ॾींहुं વહેલી સવારથી જ મંદિર में પવિત્ર કુંડ जी સફાઈ કરે में આવી, જંહિંમેં અઢારે વર્ણ जा ભાવિક ભક્ત ભેગા થયા હુઆ। ભીમ અગિયારસ જે ॾींहुं કુંડ જો પાણી ખાલી કરે में અચે તો। સફાઈ थे પુઠિયાં થોડેક જ કલાકે में हिन કુંડ में પિંડમોળો પાણી ભરાજે વઞે તો। વર્ષો જૂની ही પરંપરા માણુએ जी આસ્થા સાથે સંકળાયેલી आहे। કચ્છ સહિત રાજ્ય में વેકેશન પૂરો થીંદા જ સોમવારથી સ્કૂલો ફરી વિદ્યાર્થીઓ જે કલસોરથી ધમધમી ઉઠ્યું। પ્રાથમિક સ્કૂલથી માધ્યમિક સ્કૂલે में નવો શૈક્ષણિક સત્ર ચાલુ થઈ ગયો आहे। સોમવાર જો સવાર જો કચ્છ જે શહેરી અને ગામડે में વિદ્યાર્થી સ્કૂલ વનેલા કારે એકદમ ઉત્સાહિત હુઆ। શિક્ષણ બોર્ડ નવે વરે જો એકેડેમિક કેલેન્ડર જાહેર કયા आहे, જંહિં અનુસાર પહેલે સત્ર में हिकिड़ो સૌ પંજ ॾींहं जो ભણે જો રહંદો અને એકવીસ ॾींहं जो ઉનાળો વેકેશન હૂંદો। બે સત્ર जी શરૂઆત છ નવેમ્બરથી થીંદી અને બે સત્ર में हिकिड़ो સૌ ચુમ્માલીહ ॾींहं जो શૈક્ષણિક કમકાજ કરે में અચીંદો। વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન હેઠળ કાજરી સંચાલિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ભુજ તરફથી ભુજ અને ભચાઉ તાલુકે જે ગામડે જે ખેડૂતે કે ખરીફ સિઝન અગાઉ વૈજ્ઞાનિક જ્ઞાન અને જમીન जी યોગ્ય સંભાળ, મિશ્ર પાક પદ્ધતિ અને પાણી જે સંરક્ષણ લા કરે માર્ગદર્શન ડે में આયો વો। હિન અભિયાન અંતર્ગત કુદરતી ખેતી કે પ્રોત્સાહન ડેલા નવી ટેકનિક વિશે સમજણ ॾिયणी, પાક में વિવિધતા કે પ્રોત્સાહન ॾिયणું અને આધુનિક કૃષિ में આઈસીટી સાધને જો ઉપયોગ વિશે આશરે છસોથી વધુ ખેડૂતો કે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જા વૈજ્ઞાનિક દ્વારા સમજણ ડે में આવી વી। પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન કે સમર્થન ડેલા કરે દીનદયાલ પોર્ટ ઓથોરિટી તરફથી ગાંધીધામ અને અંજાર તાલુકે જે ત્રેસો ચોત્રીસ ક્ષય રોગ જે દર્દીએ લા કરે પોષણ કીટ સહાય જી પહેલ કરે में આવી आहे। હિન કાર્યક્રમ હેઠળ છ મહિને સુધી પોષણ કીટ ડે में અચીંદી। હિન કાર્યક્રમ લા કરે દીનદયાલ પોર્ટ ચૌદો લખ ત્રીસ હજાર જી ફાળવણી પણ કે आहे। દીનદયાલ પોર્ટ તરફથી થોડાક દી પહેલા જ સામાજિક જવાબદારી જી પહેલ અને રાષ્ટ્રીય સમુદાય જે વિકાસ કે સહયોગ ॾીંદલ બો કાર્યક્રમ કરે में આયા, જેમેં ટીબી મુક્ત ભારત યોજના હેઠળ દર્દીએ કે પોષણ કીટ ડે में આવે અને હાઇડ્રોજન જો અભ્યાસ પૂરો કરીંદલ તાલીમાર્થીએ કે પ્રમાણપત્ર ડે में આયા વા। કચ્છ પ્રદેશ અસ્મિતા જો પ્રતીક એડી કચ્છી ભાષા સાહિત્ય કલા જે વિકાસ લા કરે અઢી ડાયકેથી કમ કરીંદલ પદ્મશ્રી નારાયણ જોશી કારાયલ સંસ્થાપિત કચ્છી સાહિત્ય કલા સંઘ જી કારોબારી બેઠક થોડાક દી પહેલા મિલવી। મેકડ પરંપરા જે કચ્છ જા ચાર અખાડે જા મહંત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે નિમંત્રણ કે માન ડેને દિલ્હી વ્યા. ઓતે મંત્રી, સચિવ અને કચ્છ જા સાંસદ વિનોદભાઈ ચાવડા સાથે કચ્છી ભાષા, સંસ્કૃતિ, રીત રિવાજ, જનજીવન વિશે ગાલ્યું ક્યો તે વિશે કારોબારી સભા में મિળી કે માહિતી ડે में આવી। કારોબારી में કચ્છી ભાષા જી જાણ સુજાણ પરીક્ષા અને હિન જે આગામી આયોજન વિશે પણ ચર્ચા કરે મેં આવી. અને હિન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસીં આવતે અંક મેં નવી માહિતી સાથે.